લાજપોરની મીઢોળા નદીમાં બે ટ્રકો રસાયણનો કચરો ઠાલવવા આવી હતી. કેમિકલની ગંધ આવતા ગામ લોકોએ તપાસ કરી. કચરો ઠાલવી રહેલા બંને ટ્રક ચાલકોને ગામ લોકોએ પકડી પાડ્યા. કેમિકલની ઝેરી ગંધના કારણે બાળકોને ઝાડા ઉલટીના બનાવો બન્યા હતા, તેમજ પશુઓને પણ માઠી અસર થઈ હતી.
जहरीली पदार्थ है ये, केमिकल छोड़ा उन लोगों ने। हम मौका वारदात पे थे, इतनी खुशबू आ रही थी कि आदमी सहन नहीं कर सकते। छोटा बच्चा, सब पूरे गांव में माँ बाप की फरियाद आ रही थी कि बच्चे बेहोश हो रहे हैं, वामिट हो रही है।
દક્ષિણ Gujarat ની જીવાદોરી સમાન ગણાતી નદીઓના નીર પ્રદૂષણને કારણે પીવાલાયક રહ્યા નથી, ત્યારે રસાયણનો કચરો ઠાલવનાર બંને ટ્રક ચાલકોને ગામવાસીઓએ મેથીપાક ચખાડ્યો હતો. બંનેને પોલીસને હવાલે કરાયા છે.
રાત્રે અગિયારથી સાડા અગિયારના ટાઈમ પર એવી દુર્ગંધ ફેલાઈ અને પવનના આધારે લાજપોર ચોકડી પર અમારા જુવાનિયાઓ ગામના બેઠા હતા, પચાસેક જુવાનિયાઓ. એમને ખબર પડી કંઈક વધારે પડતું કેમિકલ ગંધ આવે છે, તો બધા નીકળી પડ્યા આ નાકે પેલા નાકે મીંઢોળાને ફરતે, અને તપાસ કરતાં ખબર પડી કે અહીંયા ટેન્કર લઈ આવ્યા છે અને બેરરો ભરીને આવ્યા છે. પચાસથી સાઠ બેરરો ભરેલા હતા એમાં, અને ચાર ડ્રાઈવરોની ધરપકડ કરી છે પોલીસે. સચિન પીઆઈ સાહેબને જાણ કરી, Police આવી ગઈ અને અમારા જુવાનિયાઓ શોધી કાઢ્યા છે ચારે ચાર ડ્રાઈવરોને અને હાલમાં Police સ્ટેશનમાં હાજર કરી દીધા છે.
નર્મદા, તાપી, પૂર્ણા, મીઢોળા, પાર, અંબિકા તથા દમણગંગા જેવી નદીઓના નીર પ્રદૂષિત બન્યા છે, જેને પગલે લોકો નદીઓની જાળવણી માટે આગળ આવ્યા છે. Ankur Patel, V T V, Navsari.